હું મહેશ ભુવાની કમાણીનું દેવ નહીં લ્યા, હું તો અઢારે આલમની માતા છું લ્યા.
હા માળી.
શું બોલું કે જેના ખોરીએ રમું જે હાસવાય નહીં થવું લ્યા.
હા માળી.
મહેશ ભુવો એવો પાવર થી બોલી ના કે લ્યા કે કે મારી શિકોતર હો લ્યા, હું તો અઢારે આલમની માતા લ્યા.
હા માં.
પણ ગુનો કરણીના કપડા દુનિયામાં જો ઉતારીને ઘા કરી નાખું ને તું માતા ના કહેવાય દુનિયામાં સ્વભાવ.
જય જય.
હે રામ, ભરત પૂછો મને પાણી આલવાનું હ.
તો આમ આમ ના કરશો તમે, બોલો યાર, તમે બોલતા નહીં, ભાગતા નહીં ને.
મોઢે બોલો, તમે માથું ના હલાવશો.
આ મોઢે ના મેળ પડે યાર. હા પાડો તો હા પાડો, ના પાડો તો ના પાડો, પણ જોરથી બોલીને કહો તમે. તમે મોઢા લઈ ક્યાં મેળ આવે?
કે ભાઈ પંચવાળો પાણીમાં શક્તિ જોઈએ તો પાણીના પચીસ લાખ તો હાલવાના નહીં ને પંચવાળો. હું જ્યાં સુધી મારું પેટ ના ધરાય ત્યાં સુધી મને પાણી આલો, મારે બીજું કઈ જોતું કે મારા ભુવન તો પેટ આવડું જ છે, ત્રણ ગ્લાસ જ ધરી દેશે. બોલો હજુ નહીં તાકાત? હે રામ જતી
આમાં
હે માર ભુવો પાણી પી પી કેટલું પીવા જતી? હા જતી,
તમે દરિયાના દેવી છે ભાઈ, દરિયો ટૂંકો પડે તમારી.
હા જતી જતી તમે આવી ગયેલા હો આમાં તો
આમાં એટલે શાંતિથી બેઠો, એટલે શાંતિથી બેઠો.
કેટલું પી પી પીશે?
દરિયો ઓછો પડે માં.
કે દલવાડીઓ નહીં કરી શકો તો હું નામકરણ સી રીતના કરીએ?
તમારું.
હે રામ.
હા હા, તેત્રીસ ચોત્રીસ.
હા, શું કામ હતું?
ના, એવું
એ તો આમ થોડું ના પાડે.
છે ને? મારે એમના હાથે પાણી જ પીવું હોય ને ખાલી પંચવાળું. હે
હા
તો ચલમ પૂરી કર, હેડ પાણી ના કરવું, પાણી ના થાય ચલમ તો કરી શકશે. હું એ હો બાવાના ભેગી બેહનારી છું કે બાવાની જમાત ભેગી થઈને વચ્ચોવચ હું બેહીને ચલમ ખેંચનારી માતા છું. તો મારી ચલમ હું પૂરી કરે. હેડ મંજૂર ધણી પૂછો
મંદિરમાં
પાણી કા ચલમ કે પાણી કા ચલમ.
ઈ જ્યાં સુધી ચલમ પીવે માતાજી ત્યાં સુધી તમે પીવે એકસો એમ કે પહેલી વાત ઈ જ્યાં જ્યાં એ પીતે પીવે ત્યાં સુધી તમારે ચલમ પીવે કરવાની, તમારે પૂરું થશે હા કે
ના ચાલે.
મોઢે બોલો તમે.
ના? તમ તારે એટલે મોઢે બોલે ખબર પડે, આમ આમ ઓકે નહીં બસ આમ જોક પણ ડાયરેક્ટ ના જ પાડો.
હા, ઓડું હલામે નહીં આવે.
તો ધણી બોલ્યો તો કે માતા માગે પૂરું કરીશ. હવે ચમ શેડા કાઢે હે લ્યા સભાવાળો ધણી બોલ્યો તો નતા સાંભળ્યું લે સભાવાળો તમે તો અમે ચમ શેડા કાઢે? કે તારી સામુન છોડે મેલડી છોડે હું છોડનારી માતા નહીં લ્યા. કે તારી મેલડી ને ચામુંડ ને મેં ઊભી રાખી હશે, મારા કાનામાં એટલું જોર હશે અને આ દીકરા હાલવા તારી મેલડી ને તારી ખોડિયાર ના હુંધી મેં ઊભી રાખી હશે ને તારા દીકરા દેવા હું ઉતરી હતી લ્યા. તમારા કાંડામાં એટલું જોર હશે કે મઠમાં બેઠી હશે ને તો ઊંચી કરીને બહાર લાવતા મને તારામાં તાકાત છે. હે અને ગાડા તારા મઠમાં આવીને ભરા દુનિયાના મેલે હશે, જો ગોરેના ઝાપામાં મારા જોરીમ ના નખવડાવ હું માતા નથી દુનિયામાં.
હા માં.
હે અને દુનિયામાં ગો તો તમારા ભુવન જો રૂવાડું હલવા દો તો હું માતા નહીં લે.
જય જય.
એ
જય જય માળી.
હું એક ઝેરીલી માતા છું, જો ઝેર ચડી જાય તો મને ઉતારનાર દુનિયામાં કોઈ પેદા નહીં થયું, પેદા થવા નહીં દેતી દુનિયામાં.
હા માં.
આ બધી ગગડી અમને માફ કરી દે.
કે ધણી તાણ હું યાદ નથી આવી તને દીકરા હાલવા હું આવી હતી. હલે સભાવાળો પણ હું યાદ નથી આવી.
અને હવે ખાહડા લેવાની વેળા લઈને આયા હો લ્યા. હે નહીં પૂરું કરીએ કે એક
ના પણ મારે બોલ.
હમ તો ત્રીજું કરી શકશે મારું
હાવરો પેલા
આ કે આમ પાણી ગાંજા સિવાય બીજું કે એ પૂરું કરી શકશો તમે? બીજું જે કઈ પૂરું કરી શકશો? હા, ના ના, જવાબ આલો.
યથાશક્તિ પ્રમાણે હું મારા જેવી સગવડે
કે યથાશક્તિ જ હતી. આમાં ચાર રૂપિયા આલવાના હતા લે.
પાણી ચાર રૂપિયા
હમ બોલો પંચવાળો, રૂપિયા આલવાના હતા મને? હે હજુ મેં એવું કીધું હોત કે મારી કુંવરસી બેઠી નાખ નાખ લાખ લાખ રૂપિયા બધી કુંવરસી ખોરામાં તો ના પૂરું થાય. ના લે પંચવાળો થાય. અને તમે તને રૂપિયા મેકાયા હોત ને તો હું લેનારી નહીં દુનિયામાં. આજ મારી કુંવરસી બેઠી નહીં ખોરામાં નાખનારી માતા છું દુનિયામાં. મેં કોઈ દાડો લીધા નહીં, લેતી નહીં. અને દલવાડી નહીં ભાઈ, મારો ભૂવો પાંચસો રૂપિયા એમાં નડી જાય ને તો કાઢ્યા કાલ હવાનો દાડો ના આવું બધું લોહીની ઉલટી કરાઈને જો મારી ના નાખું જાનથી તો હું માતા નથી દુનિયામાં.
જય જય.
ગાડા એવા રૂપિયા ગણ્યા હોત ને તો આ શેર ના હોત તો એસી વાળા હોલમાં તમને વસ્તીને બેહારી હોત મેં હો. બોલ ધણી, ત્રીજું પૂરું કરી શકીશ? ના હું મારા ઠેકાણે જઈને બેસી જઉં પાછી જઈને. તમારા કાંડામાં જોર હોય તાણ આવજો, મને વ્યવહાર હાલવા આવજો ને તાણ હું દીકરાના વ્યવહાર લઈશ, ત્યાં સુધી માર લેવા નહીં.
માફી માંગી,
પૂરો કરી શકશો?
માફી માગી.
માફી જ હું છોડું નહીં લે. ગુનો કર્યો ને મારી કલમ વટાણી હું માફી એ છોડું લે. લે તો તો કાલ ઉઠીને તારા ઘડી બીજો આવીને માફી માંગીને જતો રહે એટલે મારે છોડ છોડ કરવાના. લે તો તો દારૂડિયો આવીને કે પાટે હાથ મેલ્યો કે માતા માફ જ કરે હે ને છોડ દે છે લે. હે લે પણ દુનિયામાં પગ વગરનો કરીને ફેવરું ને તો એ હામું ના દોડે લ્યા.
આમાં.
તો તો આ પડખે બેઠો એક છૂટવા ચાંદનો મથી રહ્યો મારી જોડે. એક વાઘ જેવી માતા શું એ કોંડારામ બેઠો ને એ છૂટવા મથી રહ્યા, પણ હા મેળ આવા દો હું જ્યારે એ માતા હું લ્યા. નથી અહીંયા તો એમ કહું ને અભી હાલ કે પાંચ લાખ મેલ તો છોડ દઉં લે હેડ, તો પાંચ લાખ મેલવા તૈયાર.
બોલ, પૂરું કરીએ કીશ? ટકોરીને પૂછું હું,
જવાબ દો, મોઢું ના લાગતો. હા કે
એ કે નહીં થાય ને પૂરું તો હું મારા ઠેકાણે જઈને મારા ગોખલામાં જઈને બેસી જઉં ભાઈ. પંચવાળો વ્યવહાર એક અન્યાય વાત હે ભાઈ કે મારો વ્યવહાર પૂરો ના કરી એક જ મારે કોઈ ધોળવા આવવાની કોઈ જરૂર નહીં.
વ્યવહાર મળી.
હે લે સભાવાળો
હા માં.
બોલો, થશે?
માતાના
કે ભરવાડ પણ ગુનો એવો થયો, હું પગરે છોડે એવો કયું નહીં કે મારી કલમ ઉડાડી હ અને કામ કરીને આવી કલમ મારી લૂંટી હ. અમને મેલું મારી કલમનો હિસાબ કોણ દેશે? મારા કલમનો હિસાબ આલ દો. હું કલમનો હિસાબ લેવા બેઠી હું, હું બીજું કઈ લેવા નહીં બેઠી. હે ના, હું આટલી હઠે ભરાવું નહીં, ખાડું મોઢામાં લે ને એટલે હું ખમા કહેનારી માતા હું લે દુનિયામાં. હે તો તો ગોગો મારા સુધી પહોંચવા ના દે, મારો ગોગો એમ કહી દે કે હે બુન છોડ દે, એટલે મારે છોડ દેવી પડે. પણ આજ તો મારો ગોગો મારે એમ કહ્યો કે તું કરે એ પંચાયત, આજ તો તારી કલમ લૂંટી હો. બોલો દલવાડીઓ, હજુ એક ટકોર મારતી જઉં છું, ત્રીજી મારી પૂરી કરી શકશો તો ભરા અગિયાર હજાર ને બોલ નાખું. સભાવાળો વ્યવહાર હે ને, મારી અગિયાર ભર, આ ઉપાડીને મારી અગિયાર કલમ ભર. અને બિહાલ જો વિરમગામની બજારમાં ના દોડાવું તો હું માતા નથી દુનિયામાં. સભાવાળો પંચવાળો હવની જય હો.
કાંઈ ફરી ભાઈ.
જય રામ.
અગિયાર હજાર કીધી હતી.
એ અગિયાર હજાર કીધી હતી, મારી કલમ લૂંટી શું ભરત તે?
એટલે એવી કલમ હતી, મેં કીધું કે નાખી દો.
છ વધારવા છે, છ
સો વધાવો છે નથી,
એટલે પછી પછી મેં નાખી તમે
સો વધાવો છે.
કોને કોને વધાવા?
ત્રણ તો આઠ જ હતા.
એક મારે.
ત્રણ એ બાજુ, ત્રણ આ છ વધારવા
મારે બતાવો છે.
મારે
ત્રણ આ બાજુ, ત્રણ ઓલી બાજુ.
ભરત ને બહુ ઉતાવળો એમાં.
તો હવે નહીં
પેલા કલમ ગણજી.
વધાવા ગણીને પછી નાખવાની ઊંચા નાખ.
ઊંચી આંગળી કરજો એટલે ખબર પડે.
ગણી જ દઉં ને.
અરે બસ શું તમારે વધાવ કોણ છે ને
વધાવો
પાંચ પાંચ કે
તો પાંચ વધાવા સો વેણ જોવો મારો હો. ત્યાં અગિયાર હજાર ભરી હશે ને મારો ભગવાન મન ગણવાની રજા હાલતો હશે. અને તો જ બોલું, હું વિરંગમની બજારમાં દોડાવવાની વાત માટે જો ના દોડાવું તો હું માતા નથી દીનો પાંચ થી શરૂઆત કરું લે છે બાવારો પંચવારો પંદર પડ્યા લે. હે રામ બાવી થાય.
એ લઈ લે કલમ થોડા લઈ લે કલમ.
રાખો, તમે હાથમાં રાખો ને જઈ
ગલ્લા કરે.
હજુ વધાવો વધાવો તો રોહિત આગળ છે કે નવ નો છે કે અગિયાર પૂરા કર્યા લે ગાડા.
વચન.
કેટલા
બાવીસ અગિયાર કેટલા થાય? તેત્રીસ થાય. મને ગણતરી ભૂલી હો, હું તો ગણિત ભણવા નથી જઈ. શું બોલું? આ તો મારો શંકર ભણાવન, મારી પાર્વતી ભણાવન, એટલું ભણનારી માતા શું લ્યા? હું તો એક મુસલમાનની માતા શું લ્યા? એ
જય જય.
કે તો ગુજરાતમાં આવીને હિન્દુની માતા થઈ નકી હું મુસલમાનની માતા કહેવાય લે છે બાબારો. હર તેત્રી બન્યા હોય મારો ભગવાન ઓગણચાલી લઈને આવ્યો હોય. હે કેટલા છે?
ગણ્યા.
અઢાર ઉમેર તેત્રી.
એકાવન.
તમે ભણવા જાઓ, હું ભણવા નહીં જતી હો. મારો કોઈ સાહેબ નહીં. મારો સાહેબ થાય ને એ બીજા દાડ ઘરે જતો રહે. હે અલ્યા પણ એકાવન પડ્યા છે, મારો શંકર લઈને આવ્યો છે ઓગણસાઠ કરવા. શું બોલું? થઈ ગયા પૂરા? હજુ ગણવી હે?
એક કલમ બાકી હજુ બાકી છે.
સંસદમાં દહ નાખવાના ના આવે એ ચાલે જ આવે. પણ લે દલવાડિયા પકડા, મારો ભગવાન આ વધાવો બનાવતો હશે, મારો રામ લાયો છે. અને ત્રણ જોતા હા બે વખત ઘા કરી દેજે એવી વાત માંડતી જવું. હેલ્યા જોતા એવું બોલી કે અને જા દુનિયામાં જઈ અને દુનિયામાં મળે તો લેતો આય અને મારે પાંચ મણ ગુલાબની પાંદડી જો. હે રામ હન મારા ગોગાના મારો હાર જુઓ ગુલાબના બે હો.
જય જય.
ગમે ત્યાં ઊંઘાઈ ગયા.
હે હે રામ.
એ ગુલાબના હાર આપલે ને.
બે ગુલાબના હાર અને ગુલાબની પાંદડી પાંચ.
અરે પાંચ પાંચ ચોખાર છે, પાંચ મણ આવે.
એ તો હાપરે જ ખરું.
પાંચ કિલો લઈને
પાંચ હજાર.
તમે ગાંડા ગણતરી મારો, હું તો અહીંયા આટો મારીને બોલી છું. હું આબરૂ ખેંચવા બેઠી છું, પૂરી આબરૂ ખેંચીશ પછી જ વાત માંડી. દુનિયા માંડવા વાળી નહીં લે. હે શું બોલું કે દુનિયામાં ધક્કા ખવડાયા વગર તો ભેર આવવા ના દઉં લ્યા.
જય જય માં.
હું એક આબરૂ ખેંચનારી માતા છું, જો વટે ઉતરું તો આબરૂ ખેંચ્યા વગર આવી નહીં, આબરૂ ખેંચી જ લીધી પૂરેપૂરી દલવાડી. અને હજુ તો રૂપિયા લે ને એટલા ઓછા પડે હો, હજુ દલવાડી ગોતવા પડશે. હે? એક હું હિસાબવાળી માતા છું કે બે હજાર રૂપિયા લઈને મોકલ્યો, બે હજાર માં પાંચ મણ પાંચ ના. હું એક.